જય સ્વામિનારાયણ. તારીખ 20/5/2025, વૈશાખ વદ આઠમ, મંગળવાર. એક સમયે સદગુરુ ગોપાળાનંદ સ્વામી ગઢપુરમાં વિરાજતા હતા. સંતોના ઉતારાને વિશે સભા ભરીને બેઠા હતા. સ્વામીની વાતો સાંભળવા સર્વે પરમહંસો એકાગ્ર થઈ સ્વામીના મુખે જ્ઞાન વાર્તા સાંભળતા હતા. તે સમયે ગોપાળાનંદ સ્વામી કહે કે હે સંતો, આપણા અંતરમાં કોઈ સદભાવના હોય તો એ પૂરી કરી દેવી. કેમ જે જો ઈચ્છા અધૂરી રહે અને દેહ પડે તો બીજો જન્મ આવે. દેહનો તો કાંઈ નિર્ધાર નથી. જેમ પાણીનું બૂંદ બૂંદું તરત ફૂટી જાય, જન્મેલું મચ્છરિયું બીજે દિવસે મરી જાય, એ રીતે ક્યારે અને ક્યાં આ દેહનો અંત આવે એનો કોઈ નિર્ધાર નથી. માટે કાં તો સંકલ્પ વિકલ્પ છોડી દેવા અને કાં તો સંકલ્પ પૂરા કરી પૂર્ણ કામ રહેવું. આવી ગોપાળાનંદ સ્વામીની વાત સાંભળી દયાનંદ સ્વામીના દિલમાં થયું કે મારે એકવાર ભગવાન શ્રી હરિને સુંદર થાળ કરીને જમાડવા છે, તરત ખીચડી બનાવી, સરસ ખીચડી બનાવીને જમાડવી છે. અને પ્રભુ તો આ ચાતુર્માસમાં સંતના હાથનું ન જમવું એવું નિયમ લઈને બેઠા છે. હું ક્યારે આ મારી ભાવના પૂરી કરીશ? અને ભાવના પૂરી નહીં થાય અને મારો દેહ પડી જશે તો મારી શું ગતિ થશે? આ રીતે મનોમન દયાનંદ સ્વામીના દિલમાં પ્રભુ પ્રેમના વિચારો વારે વારે ઘોળાવા લાગ્યા. જ્યારે વિચારો પ્રબળ બને ત્યારે પરમાત્મા સામે ચાલીને આપણી સેવા સ્વીકારવા આવે છે. એકવાર રોંઢો ઢળતા સમયે ગઢપુરમાં વિરાજતા ભગવાન શ્રી હરિ કહે કે બ્રહ્મચારી, આજે અમારા માટે એવી ખીચડી રાંધો કે તે અમને સદા યાદ રહે. ત્યારે બ્રહ્મચારી કહે કે સારું મહારાજ. પછી મૂળજી બ્રહ્મચારી સીધા જ દયાનંદ સ્વામી પાસે દોડી ગયા અને કહ્યું કે સ્વામી, તમે મને ઘણા વખતથી ખીચડી બનાવવાનું કહેતા, તે તક મહારાજે સામેથી જ આપી છે. આજે ખીચડીનો થાળ તમે તૈયાર કરો ને મહારાજને જમાડો. દયાનંદ સ્વામી તો અતિ હરખભર્યા ખીચડીની તૈયારી કરવા લાગી ગયા. ચોખાને દાળ વીણાને ગરમ પાણીએ માવજતથી ધોયા, વાસણને તળિયે માટીનો કટેવાળો કર્યો, છાણાના ધીમા તાપે ખીચડી ચડવા મૂકી ને ચડ્યા પછી કણીદાર ઘીનો પૂટ દીધો. ખીચડી માખણ જેવી મુલાયમ અને સોડમદાર બનાવી. એ વખતે નિર્મળ મનના મૂળજી બ્રહ્મચારીએ શ્રીહરિને વાત કરી કે મહારાજ, આજ તો દયાનંદ સ્વામીના હૃદયનો પ્રેમ ભર્યો ખીચડીનો થાળ આરોગવાનો છે. દયાનંદ સ્વામી થાળ તૈયાર કરીને હરિવરને જમાડવા આવ્યા. અક્ષર ઓરડીની ઓસરીએ શ્રીહરિને બાજોઠ ઉપર થાળ જમવા બેસાડીને પોતે સન્મુખ બેઠા ને ખીચડીનો થાળ રચી અતિ પ્રેમવશ જમાડતા જમાડતા થાળ બોલવા લાગ્યા કે રૂડી રાંધી મેં રસિયાજી ખાતે ખીચડી, રે, રૂડી રાંધી મેં. ચોખા દાળ જતન કરી જોઈ, નિરમળની રે ધીરે ધોઈ, મધુરે મધુરે તાપે માખણ શીચડી રે, રૂડી રાંધી મેં. દયાનંદ કહે દિલમાં ધારી, પ્રસાદી આપો હિતકારી, મોહન વરને હાથે મુજને મોજ મળી રે, રૂડી રાંધી મેં. રસિયાજી ખાતે ખીચડી રે, રૂડી રાંધી મેં. એ સમયે અનંત ભુવનના નાથ ખીચડીના મિશે દયાનંદ સ્વામીનો પ્રેમભાવ આરોગતા હતા. આ એક પદથી જ દયાનંદ સ્વામી આખા સંપ્રદાયમાં અમર બની ગયા છે અને આજે સારા એ સંપ્રદાયમાં સાંજે થાળ આ ખીચડીનો બોલાય છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.